સી.આઈ.એસ.એફ.ની સાયકલ રેલીનું પારડી હોસ્પિટલ ખાતે ભવ્ય સ્વાગત કરાયું. સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત સૂત્ર સાથે 14 રાજ્યોમાં જનજાગૃતિ ફેલાવતી સાયકલ રેલી. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળના 56માં સ્થાપના દિવસ નિમિત્તે સુરક્ષિત તટ, સમૃદ્ધ ભારત સૂત્ર સાથે યોજાયેલી વિશેષ સાયકલ રેલી પારડી ખાતે આવી પહોંચી હતી. આ રેલીનું પારડી હોસ્પિટલ ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પારડી હોસ્પિટલના ડોક્ટર એમ એમ કુરેશી, ડોક્ટર કુરેશા એમ કુરેશી અને સમગ્ર તબીબી સ્ટાફે સાયકલ રેલીમાં જોડાયેલા જવાનોનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે ડોક્ટર એમ એમ કુરેશીએ જણાવ્યું કે સીઆઈએસએફના 120 જેટલા સાયકલિસ્ટો બે અલગ અલગ ટુકડીમાં કુલ 6600 કિલોમીટરનું સાયકલિંગ કરી રહ્યા છે, જે દરમિયાન તેઓએ 14 રાજ્યોમાં ફરી સુરક્ષા અંગે જનજાગૃતિ ફેલાવશે. તેમણે વધુમાં જણાવ્યું કે આ સાયકલ રેલી ખાસ કરીને દેશના દરિયા કિનારાના વિસ્તારોને આવરી લઈ રહી છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય તટીય વિસ્તારોમાં સુરક્ષા અંગે લોકોમાં જાગૃતિ લાવવાનો છે. ડોક્ટર કુરેશીએ સીઆઈએસએફના જવાનોની આ પ્રશંસનીય કામગીરીને બિરદાવી હતી. આ સર્વેને આ અભિયાનમાં સહભાગી થવા અપીલ કરી હતી. સીઆઈએસએફના આસિસ્ટન્ટ કમાન્ડોએ માહિતી આપતા જણાવ્યું કે આ સાયકલ રેલી 7 માર્ચના રોજ શરૂ થઈ હતી અને અત્યાર સુધીમાં 1600 કિલોમીટરનું અંતર કાપી તેઓ પારડી સુધી પહોંચ્યા છે. તેમણે ઉમેર્યું કે આગામી તબક્કામાં સાયકલિસ્ટો દમણમાં રાત્રિ રોકાણ કરશે અને ત્યાંથી મુંબઈ તરફ પ્રસ્થાન કરશે. કમાન્ડોએ ગુજરાતના લોકોનો આભાર વ્યક્ત કરતા કહ્યું કે તેમની સમગ્ર યાત્રા દરમિયાન ગુજરાતના નાગરિકોએ તેમને અભૂતપૂર્વ સહકાર આપ્યો છે, જેનાથી તેમની યાત્રા સરળ બની રહી છે. આ સાયકલ રેલી માત્ર જનજાગૃતિ ફેલાવવાનો જ નહીં, પરંતુ સીઆઈએસએફના જવાનોની શારીરિક ક્ષમતા અને સંકલ્પ શક્તિનું પ્રતીક પણ છે, જે દેશની સુરક્ષા માટે તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
वन मोर यहाँ पे सर, सामने। सर, सर, यहाँ पे, यहाँ पे।
સીઆઈએસએફના જવાનો અહીં બધા આવ્યા છે અને એની સાથે સાથે 120 જેટલા સાયકલિસ્ટ આ રેલીમાં જોડાયા છે. એમાંથી એ લોકો બે વિભાગમાં વહેંચી, એટલે કુલ મળીને 6600 કિલોમીટર જેટલું સાયકલિંગ કરશે અને 14 જેટલા સ્ટેટ્સને એ લોકો ક્રોસ કરવાના છે. એટલે આ this is an awareness rally અને સેફટી માટેની રેલી છે અને આખા આપણો જે વેસ્ટર્ન કોસ્ટ છે કે તટ પ્રદેશ છે આપણો વિસ્તાર, એ કોસ્ટલ એરિયાને કવર કરતી આ રેલી છે. એટલે જ્યારે મને ખબર પડી, અમારે ત્યાં એ લોકો જસ્ટ ઓવરઓલ આ એરિયાના સર્વે માટે આવેલા હતા, તો અમે આ તક ઝડપી લીધી કે તમે અહીંયા એક થોડું રોકાણ કરી લો, ફ્રેશઅપ થઈને આગળ વધો. તો આ એક ખૂબ અમારે માટે આનંદની ઘડી છે, કારણ કે નિસ્વાર્થ ભાવે આ બધા જ આપણી સુરક્ષા માટે અને આપણા દેશના લોકોની સુરક્ષા માટે અને દેશની સુરક્ષા માટે કોઈ પણ સ્વાર્થ વગર જ્યારે આવું 6,000-6,500 કિલોમીટર, અડધા દેશનો વેસ્ટર્ન આખો કોસ્ટ કવર કરતા હોય, ત્યારે એક નાગરિક તરીકે આપણી બધાની ફરજ બને છે કે એમને બને એટલા આવકારીએ, એમનું અભિવાદન કરીએ અને એમને કોઈ પણ તકલીફ આપણા વિસ્તારમાંથી પસાર થતા હોય એ એમને તકલીફોનું નિવારણ કરીએ અને હોસલા અફઝાઈ કરીએ, એમનો ઉત્સાહ વધારીએ અને બસ આ જ એક આપણી જવાબદારી બને છે. સાથે સાથે અવેરનેસનો જે એમનો મોટો અહીંયાથી પસાર થઈને જે મેસેજ જે આપ્યો છે, તો તે અહીંયા બરકરાર રહે એટલા માટે બધા એ મેસેજીસ સાથે જોડાઈને આખું વર્ષ એમાં કાર્યરત રહે. Thank you so much.
नमस्कार, मेरा नाम साई नायक। मैं सीआईएसएफ में असिस्टेंट कमांडेंट हूँ, जो इस साइकिल रैली में मेरे को मौका मिला है। इस साइकिल रैली सीआईएसएफ की तरफ से 7 मार्च 2025 लखपत फोर्ट गुजरात से शुरू हुई है। वहां से लेकर पूरा 1600 किलोमीटर कंप्लीट करके आज हम वलसाड़ पहुंचा है। तो वलसाड़ से लेकर अभी रात हम दमन में रुकेंगे। वहां से फिर कल सुबह हम शुरुआत करेंगे मुंबई के लिए ऑन 20 तारीख। तो 20 तारीख सभी मुंबईकर्स को hello, we are coming, please support us and please do participate in the cycle rally. It is a big event where all the film stars, big personalities are coming, and the function is going to be there at Gateway of India. पूरा गुजरात लोग ने इतना प्यार दिया है। मेरा लाइफ में सबसे ब्यूटीफुल मोमेंट्स लास्ट 10 दिन में हुआ है, तो इसके लिए बहुत बहुत धन्यवाद और मैं बहुत बहुत आभार व्यक्त करना चाहता हूँ गुजरात की लोगों के लिए। सर के लिए मैं बहुत बहुत I am grateful. I am feeling very humble and we were received very cordially by sir, and he has literally helped us for the hydration. This is a major hydration point. अभी हमारा साइकिलिस्ट 20 किलोमीटर साइकिलिंग करके आया है, तो उनका पूरा एनर्जी भरपूर फुल करके एकदम सर ने हमको बहुत बहुत सपोर्ट किया है। सर के लिए बहुत बहुत धन्यवाद। Thank you so much.
CISF, Central Industrial Security Force, जो केंद्र सरकार गृह मंत्री के अंदर में पांच मेजर पैरामिलिट्री फोर्सेस है। उस पैरामिलिट्री फोर्सेस में बीएसएफ, आईटीबीपी, एसएसबी और सीआरपीएफ। सीआरपीएफ के अलावा हम हैं सीआईएसएफ से। CISF, Central Industrial Security Force, जो देश में महत्वपूर्ण संस्था है, नवरत्ना company, hydro power projects, sea ports, airports, atomic power stations, space stations, इन सब को सिक्योरिटी कवर प्रोवाइड करती है। आज की हमारा साइकिल रैली का मुख्य उद्देश्य है जो तट प्रांत का लोगों से बात करते हुए, उनका ख्याल पूछते हुए, उनका समस्या के बारे में विचार करते हुए, उनको सुरक्षा का बारे में जागृति करके उनको मोटिवेट करते हुए हम लखपत से लेकर 3775 किलोमीटर साइकिलिंग करके जो 31 मार्च को हम कन्याकुमारी पहुंचेंगे। तो ये है हमारा मुख्य उद्देश्य। इस साइकिल रैली का वो जो मोटो है, सुरक्षित तट समृद्ध भारत। तो यही है हमारा नारा, सुरक्षित तट समृद्ध भारत।